પૂરી અને પરાઠા તો આપણે બનાવતા જ હોઈએ છીએ. આજે આપણે બનાવવાના છીએ થોડા અલગથી farali puri અને પરોઠા, જે ઉપવાસમાં ખાઈ શકાય છે. રૂટીનનું કામ કરતાં યાદ આવ્યું કે રાત્રે સાબુદાણા પલાળવાના ભૂલાઈ ગયા છે અને આજે છે સોમવારનો ઉપવાસ. સાબુદાણાને મિક્સર જારમાં પીસવાના છે અને બાફેલા આલુ સાથે લોટ બાંધીને આ પરાઠા અને પૂરી બનાવવાના છીએ. સાબુદાણાને પેનમાં આપણે રોસ્ટ કરી લઈએ અને ઠંડા થાય પછી એને મિક્સર જારમાં બારીક પીસી લેવાના છે. 1 કપ સાબુદાણા લીધા છે, એને પેનમાં આપણે રોસ્ટ કરી લઈએ. ગેસ ચાલુ કરીને આપણે ધીમી આંચ ઉપર રોસ્ટ કરી લઈએ. વાતાવરણમાં ભેજ હોય, રોસ્ટ કરી લેવાથી સારી રીતે બારીક રીતે તૈયાર થશે. સાબુદાણાને હવે ઉતારીને 10થી 15 મિનિટ માટે ઠંડા થવા દઈશું. હવે ઠંડા થઈ ગયા છે, એને મિક્સર જારમાં બારીક પીસી લઈશું. પેનમાંથી તેને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લઈએ. અહીં આપણે તેને ચેક કરી લઈએ. એકદમ કોરું જ પીસાઈને બારીક તૈયાર થઈ ગયું છે. 1 કપ સાબુદાણા સામે 1 કપ બટેટાનું મિશ્રણ લેવાનું છે, એટલે કે તમારે માત્ર 1 કપ સાબુદાણા માટે 2 બટાકા જ લેવાના છે. મારે અહીં સૂકી ભાજી બનાવવાની હતી એટલે મેં 4 બટાકા બાફ્યા છે. 2 બટાકાની સૂકી ભાજી બનાવવાની હતી અને કોઈ કારણસર મેં કેન્સલ કરી છે અને એના માટે સાંજના પરોઠા તૈયાર કરવાના છે, એટલે મારે અહીં 2 બટેટાની પેસ્ટ મેં વધારે નાખી છે. તમે માપ પ્રમાણે લઈ શકો છો. હવે આ બધું મિક્સ કરીને લોટ બાંધવાનો છે. અહીં 1.5 ચમચી જેટલા આદુ મરચાંની પેસ્ટ નાખી છે, દરદરા મરી નાખ્યા છે અને સ્વાદ મુજબ નિમક, ખાંડ અને હિંગ નાખી છે અને ગ્રીન ધાણાભાજી નાખી છે 1 કપ જેટલી.
આ મિશ્રણને હાથથી જ ખૂબ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. બાફેલા આલુનું જે મોઇશ્ચર છે એ સાબુદાણા બરાબર ઓબ્ઝર્વ કરી લેશે, એટલે 5થી 10 મિનિટ માટે એને રાખી દેવાનું છે. અહીં લોટ સરસ રીતે બંધાઈ ગયો છે અને એને આપણે 5થી 10 મિનિટ માટે ઢાંકી દઈશું. ત્યાં સુધીમાં આપણે ગ્રીન ચટણી બનાવી લઈએ. અહીં ધાણા ભાજી લીધી છે, 2 મરચાં લીધા છે, જરૂર મુજબ ખાંડ અને નિમક અને નાનો ટુકડો આદુનો અને જરૂર પૂરતું લીંબુ લીધું છે અને 10થી 12 નંગ કાચી શીંગ લીધી છે. આપ રોસ્ટ કરેલી પણ લઈ શકો છો. અને હવે પૂરી પરાઠા બનાવવા તરફ વળીએ. લોટને તપાસી લઈએ અને એની અંદર હજુ આપણે 2-2 ચમચી પાણી ઉમેરતા જઈને એની કણકને એકદમ સોફ્ટ બનાવવાની છે. અહીં આપણે એકી સાથે પાણી નહીં નાખીએ, જરૂર પૂરતું 1 કે 2 ચમચી પાણી નાખીને સતત એને કૂણવતા રહેવાનું છે અને પરોઠાનો લોટ હોય તેટલો સોફ્ટ બનાવવાનો છે કે જેથી કરીને પરાઠા પણ એકદમ સરસ સોફ્ટ બનશે. લોટ બરાબર સરસ રીતે તૈયાર થઈ ગયો છે, એકદમ સોફ્ટ, ખૂબ સરસ રીતે વણાઈ જાય એટલો સરસ સોફ્ટ બની ગયો છે. પરાઠા અને પૂરી વણતી વખતે આપણે એનું અટામણ જોઈશે, એટલે આપણે અટામણ માટે આ તપખીરનો લોટ છે એ આપણે બહાર કાઢી લઈએ. રાજગરા અથવા તો સાંબાનો કોઈ પણ લોટ તમે લઈ શકો છો. બાંધેલા લોટમાં હજુ પણ 2 ચમચી પાણી નાખવું પડે એવું લાગે છે, એટલે આપણે થોડુંક પાણી નાખીને આપણે પાછો ફરીને તૈયાર કરી લઈએ. ગેસ પર તેલની કઢાઈ મુકાઈ ગઈ છે અને આપણે પૂરી વણવાનું હવે શરૂ કરીએ. લુવો કોઈ આટાથી તૈયાર થયો હોય તેટલી આસાનીથી આપણે તેને સરસ રીતે વણી શકીએ છીએ. આલુ અને સાબુદાણાનું મિશ્રણ ખૂબ સારી રીતે વણાય તેવું તૈયાર થયું છે.
વણાઈને તૈયાર થઈ ગયું હોય, વાટકીની મદદથી પૂરીને તૈયાર કરી લઈએ. તળવા માટે હવે તેલ પણ ગરમ થઈ ગયું છે. પૂરી ખૂબ સરસ રીતે મીડિયમ બનાવવાની છે, ખૂબ જાડી પણ નહીં અને એટલી પાતળી પણ નથી બનાવવાની. મીડિયમ પૂરીઓ આપણે વણીને તૈયાર કરી લીધી છે. બધી પૂરીઓ આપણે આ રીતે તૈયાર કરી લઈશું. જે મિશ્રણ વધ્યું છે એમાંથી જ આપણે લુઓ બનાવીને બીજી પૂરીઓ પણ આપણે તૈયાર કરી લીધી છે. પૂરીઓ તૈયાર થઈ ગઈ છે. પરોઠા પણ આપણે આ જ લોટમાંથી વણીને તૈયાર કરી લઈએ. આ પરોઠા અને પૂરીઓ આપણે સૂકી ભાજી, દહીં અને ગ્રીન ચટણી સાથે ખાઈ શકીએ છીએ. ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તેલ ગરમ થઈ ગયું છે. મીડિયમ આંચ પર આપણે બધી પૂરીઓ તળી લઈએ. આપ જોઈ શકો છો, પૂરીઓ ખૂબ સરસ રીતે ફૂલીને તૈયાર થઈ ગઈ છે અને અહીં આપણે બધી પૂરીઓ સરસ રીતે તળીને તૈયાર કરી લઈએ. ખૂબ સરસ રીતે પૂરીઓ ખીલી ખીલીને તૈયાર થઈ રહી છે. પૂરી બની ગઈ છે અને પરોઠા આપણે તવા ઉપર તૈયાર કરશું. તવો આપણે અહીં મૂકી દીધો છે અને હવે આપણે પરોઠા બનાવી લઈએ. પરોઠું વણાઈ ગયું છે. આપણે તવા ઉપર શેકાવા માટે મૂકી દીધું છે. પરોઠાને પણ આપણે બહુ જાડું પણ નહીં અને પાતળું પણ નહીં એવું વણીને તૈયાર કર્યું છે અને આપણે એને ઘીમાં શેકવાના છીએ. પરાઠાને આપણે ઘીમાં શેકીશું. પરોઠા પણ મીડિયમ આંચ ઉપર ખૂબ સરસ રીતે ડિઝાઇન પડે છે અને સરસ રીતે શેકાઈ રહ્યા છીએ અને બહુ સરળતાથી પરોઠા પણ બની ગયા છે. આ જ રીતે બીજા પરોઠા પણ તવા પર બનાવી લઈએ.
આપણા પરાઠા અને પૂરીઓ ફરાળી તૈયાર થઈ ગઈ છે. અને ગાઈઝ, આપ ક્યાં ક્યાંથી જુઓ છો એ ખાસ કોમેન્ટમાં લખજો અને તમને આ રેસીપી ગમી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર પણ કરજો. ફરીને આપણે અહીં મળતા રહીશું. Bye bye, take care.